બધા શેડા છે, તમારે જે કરવું એની કરી શકો છો.
જય ભીમ, જય ભારત. ડી ડી સોલંકી, યુવા ભીમ સેના. આજે Gondal તાલુકાના ત્રાકુડા ગામે જે સુરેશભાઈ ચાંગાણી અને આ બેન જે ભારતીબેન પટેલ, રાજુભાઈ પટેલ, એમને જે કાંઈ વાદ વિવાદ ચાલતો હતો એ બાબતે સ્થળ મુલાકાત કરવા માટે આવ્યા છીએ. સુરેશભાઈને પણ કીધું હતું, પણ સુરેશભાઈ કંઈ કામમાં વ્યસ્ત હોવાથી અને રાજુભાઈ વિદેશ હોવાથી કે રાજુભાઈ રૂબરૂ આવે પછી સુરેશભાઈ આવશે એમને એવું જણાવ્યું છે. એટલે અમારી પાસે પણ વધુ પડતો ટાઈમ ન હોય, બીજા કામમાં વ્યસ્ત હોય, એટલે આજે ટાઈમ કાઢી અને સ્થળ તપાસ કરવા માટે આવ્યા છે કે ખરેખર શું હકીકત છે. તો આજે અહીંયા લગભગ તો અડધી કલાકથી ફરીએ છીએ. આગળની વાત બેન કરશે કે શું હકીકત છે, કેટલી જગ્યા ઉપર વાવ્યું છે. આ જમીન જોતાં એવું લાગે છે કે ગામની બારોબાર થોડોક જંગલ જેવો વિસ્તાર હોય અને કમથી કમ 120 વીઘા જમીન છે, એટલે બહુ મોટી જમીન છે. એક સાથે આ જે કાંઈ વૃક્ષો છે વાવ્યા નથી, અલગ અલગ જેટલા બી શેઢા આવે જ્યાં ધોવાણ થતું હોય ત્યાં વાવ્યા હોય એવું અત્યારે જોતા એવું જણાઈ આવે છે. બાકીનું જે કાંઈ છે હકીકત શું છે, આમાં કેટલા ઝાડવા વાવ્યા છે, કયા પ્રકારના વાવ્યા છે અને કેટલાના ખર્ચો થયો હતો એ બધું આ બેન જણાવશે.
ચાંગાણી ભારતીબેન, મારે ને સુરેશભાઈને આ ઝાડવાની ડીલ છેલ્લા 2 મહિના પહેલાં થઈ હતી. પછી વૃક્ષો અમે અહીંયા વાવ્યા છે ઠેર ઠેર જગ્યાએ અને શેઢા ઉપર ઝાઝી જગ્યાએ વાવ્યા છે કે એ લોકોને ધોવાણ ન થાય એ માટે. પણ અત્યારે 2 મહિના પછી સુરેશભાઈ એવું કહે છે કે તમારા વૃક્ષ તમે લઈ જાઓ, મારે નથી જોતા, હું પૈસા નહીં આપું. અત્યારે તો આ વૃક્ષ મને પાણીના ભાવે મળે છે. જે તે સમયે એને જોતા હતા ત્યારે આજથી જાન્યુઆરીમાં 7 તારીખે એણે મારી પાસે બિલ મંગાવ્યું. પછી ઓલરેડી એણે મારી પાસે બેંકની કે એવું રોકડી રકમ તમને નહીં આપી શકું તો બેંકની પાસબુક આપો. બેંકની પાસબુક મંગાવી. જે તે ઝાડવા રોપાણ કર્યા છે એના ઓલરેડી વિડીયો, ફોટો બધું મારી પાસે હાજરમાં છે, છતાં એ ભાઈ માનવા માટે તૈયાર નથી.
આમાં કેટલા વૃક્ષો વાવ્યા હશે આ બધા?
આ 1500 વાંસ વાવેલા છે અને 300 મહાગુની છે અને 100 આગળ મહેંદી વાવેલી છે અને 8 આંબા છે.
એટલે આ ફરતા વાવ્યા છે, એક જ જગ્યા ઉપર વાવ્યા છે?
હા, બધી ના, એક જગ્યા ઉપર નથી.
આમ થોડુંક ફેરવી નાખો, બતાવો તો ભાઈ. આમાં થોડુંક ઘાસ ઉગી ગયું છે, ખડ ઉગી ગયું છે, પણ આમાં ક્યાંક ક્યાંક 2-5 ફૂટના અંતરે અલગ અલગ પ્રકારના વૃક્ષો. આમાં શું વાવ્યું છે?
આ મહાગુની છે.
મહાગુની.
હા, ઓલી બાજુની લાઈન છે એ વાંસ વાવેલા છે. આ બધી મહાગુની છે, આગળ દેખાય એ બધી.
હા,
હા, એ મહાગુની છે.
તો આગળ બીજે ક્યાં છે?
અહીંયા આગળ છે.
હાલો ભાઈ બતાવો, બતાવો.
ખોદાણ કરીને આમાં વાવેલું છે. એ ભાઈને શું છે કે પૈસા દેવાની કોઈ ગણતરી હતી નહીં ને, એટલે પછી પાણીનું માંડી વળ્યું. આ ધોરિયો અલગથી કરાવ્યો હતો એને કે પાણી આ લોકોની ઝાડ મારા માસીની વાવેલી છે. આ ધોરિયો અલગથી આ ટ્રેક્ટર દ્વારા કર્યો છે. અહીંયા હાથે કઈ થાય એવું હતું જ નહીં. અને આની અંદર બધા વૃક્ષ આની અંદર રોપણ કર્યું છે. આ જો વચમાં પાળી કરેલી છે, એટલે આ પાળીના લીધે કે પાણી અહીંયા ગ્રોથ થાય, પછી વચમાંથી પાછો ફાટો મારીને ઓલી બાજુની સાઈડ જવા દીધું છે. આની અંદર ટોટલ વાંસ વાવેલા હતા, પણ અત્યારે આ લોકોએ પાણી નથી પીવરાયું, એના લીધે સુકાઈ ગયા છે.
એક વાંસ દેખાય છે, આજે દેખાય
આમાં લીલામાં છે. હવે ચલો, હા હા,
અને સુકાઈ ગયેલા દેખાડો ને હોય તો આમાં ક્યાં વાયવા છે આમાં
બતાવો બતાવો.
ખાડા તો દેખાય ખોદેલા થોડાક. આ જો ખાડો જો અહીંયા છે.
ખાડા નહીં, બધે આ જોઈ આ લાઈનોમાં જ બધે વાવેલા છે, પણ સુકાઈ ગયા છે, પાણી નથી પીવરાયું ને એમાં. કારણ કે આ ધોરિયો ટ્રેક્ટરથી કર્યો તો આમાં કઈ હાલે એવું હતું જ નહીં.
આ આખા પટ્ટામાં છે ને એક વીઘા જેવું છે.
આ ઠેઠ લગી, ઠેઠે ઠેઠ સુધી આ ધોરિયો જો ઓલી કણ છેલ્લે સુધી છે ને ત્યાં સુધી વાવેલા છે. આ બધે અંદર છે,
બતાવો તો ભાઈ, આ ઘાસની અંદર જો આ બાજુથી બતાવો, આ બાજુ તડકો છે ને.
કારણ કે આ બધું ઘાસ થઈ ગયું છે ને એટલે.
તો હવે આમાં તમારી શું ગણતરી છે?
ડીડી સાહેબ, આ છે ને ઝાડ આમાંથી કાઢેલા છે, આ બધા ઉપાડેલા ઝાડ છે જો આની અંદરથી, કારણ કે એ લોકોને પૈસા દેવાની ગણતરી નથી ને એટલે આ બધા કાઢેલા છે.
નજીક લઈ લો કેમેરો, જો
આ માટી ઉપર આવેલી છે, આમાં ઠેઠ લગી માટી ઉપર છે જો.
નીચે રાખો, નજીક રાખો,
બાકી આમાં બધે રોપણ કરેલું હતું.
બધા છે ફરતા.
ઘણી જગ્યાએ કાઢી, આ બધા કાઢી નાખેલા છે સાહેબ, જોઈ લ્યો અહીંયા.
અહીંયા જો આમાં
અહીંયા જો, નકર માટી ઉપર ન આવે,
માટી ઉપરનું હવે કાઢેલા છે.
કારણ કે એને પૈસા દેવાની ગણતરી નથી ને એટલે આ બધું કર્યું છે. આ બધા કાઢેલા છે. પાછો ઉપર માટી મૂકેલી હોત છે, તમે એક વિચાર ખાલી કરો, ઉપર બીજી માટી મૂકેલી હોત છે.
લાલ માટી ચોખ્ખી દેખાય ફરતા બધે.
હજુ દેખાય નહીં ને તો જો અમુક ઉપર તો ખાલી એમને માટી માથે મૂકી દીધેલી છે કે આ દેખાય નહીં ને,
જામાં છોડવો છે એક આર્યો, આર્યો ઉગી ગયું છે, કાઢ નાખું. આ છે ને વાંસનો,
કેમ ઓલું તો નહીં નીકળે. હા, વાંસ જ છે.
આટલા આટલા નાના નાના હતા. ભાઈ નજીક લઈ લ્યો તો નીચે રાખો. અહીંયા
આ વાંસ વાવેલા છે.
આ થેલીયું છે
હા હા, એ એની બેગ છે બધી.
બીજે
આ બધી એની બેગું છે નાની નાની. આમાં અમુક ટકા રહેવા દીધી છે, બાકી અહીંયા પણ ઉપાડેલા છે નજરની સામે બધી જગ્યાએ.
અહીંયા
જો આ બધી જગ્યાએ ઉપાડેલા છે.
સાફ કરો તો, સાફ કરો, ધૂળ
જો આ નજરની આમે ઉપરની અંદરની માટી બહાર પડેલી છે,
સાફ કરો ને, પણ લાલ દેખાય એવી રીતે. ક્યાં છે?
અંદરની માટી કાઢી કાઢીને કાઢી નાખી. જો આ બધી,
હા જો
જો આ ઉપર પડેલી હતી, અંદર આ વૃક્ષ વાવેલા છે ને એની માટી કાઢી નાખી દીધી, પાછું ઉપર ઢાંકી હોત દીધેલું છે.
બીજું એવું ક્યાં કાઢી નાખ્યું?
બધી આ બધી જગ્યાએ છે.
આ સુકાઈ ગયું છે,
આ સુકાઈ ગયું છે,
આ સુકાઈ ગયું છે. આ આમ કાઢીને બતાવો ને, આમ જારો
આ ઈ સુકાઈ ગયેલું છે. લ્યો આવડી બેગ આવે.
આવડી વેગ આવે 3 ઇંચની. ફરતા કે વાડીમાં છે, ફરતા ચારે તરફ જ્યાં જ્યાં ધોવાણ થાય છે, જ્યાં જ્યાં ખુલ્લી જગ્યાઓ વચ્ચે પડી છે, આમ થોડુંક વાડી બતાવી દો.
હા, બધી જગ્યાએ વાવેલા.
આ કૂવો બુવો શું છે? 120 વીઘા છે અને આમાં ઘણા બધા
તો જો આ કાઢીને અહીંયા ઠેઠ આ જોઈ લી, અંદરથી આ બધું કાઢી નાખેલું છે.
કાઢી,
આટલા બધા વૃક્ષ તો કાંઈ એમનામ તો નીકળી નથી જવાના ને.
આ બધા કાઢેલા છે.
આ લોકોને પૈસા નથી દેવાની ગણતરી, આ બધું ઉખેડીને કાઢી નાખ્યું છે. જો આ તોડી નાખેલા છે ઠેર ઠેર જગ્યાએ, બધી જગ્યાએ. જો અહીંયા
એટલે આ ભાઈ કોને કાઢ્યા એ તો પછી તપાસનો વિષય છે, પણ અમે નજરે જોતા આખા જે કાંઈ 120 વીઘાની જે વાડી છે અને ચારે તરફ તો ઘઉં જ વાવ્યા છે, અને જ્યાં પણ આવી જગ્યાઓ છે, જે શેઢો છે, વચ્ચે જગ્યા છે, એ જગ્યાની અંદર આવા પ્રકારના વૃક્ષોને વાવ્યા છે. અને ઘણી બધી જગ્યા ઉપર 50% ઉપર આવા બધા નાના નાના જે વૃક્ષો વાવ્યા છે એમાં
લાઈન કરેલી. ઠેઠ આમાં જોડેલી.
જો આ બધા વાવેલા છે, આ બધા સુકાઈ ગયા છે, ટોટલ વૃક્ષ સુકાઈ ગયા છે. આ જો બધી જગ્યાએ 5-5 ફૂટના અંતરે એ કહે કે નજીક વાવજો ને, વાંસ છે એટલે આ બધા ઉકવી દીધા છે. ટૂંકમાં પાણી નથી મળ્યું એટલે આ બધી જગ્યાએ વાવેલા છે. જો
પાણી સમયસર મળ્યું નથી એટલે સુકાઈ ગયા છે. અને બીજા જે એના અવશેષો છે જ્યાં લીલા હોય એ ખેંચીને કાઢી લીધા છે. એના આ પ્રકારના બરાબર આ એના નિશાન આપણે એને મળે છે. આ બધી કાળી ને ભૂરી માટી છે, એની વચ્ચે આ લાલ માટી છે, બરાબર. એટલે આવું કંઈક છેડછાડ થયેલી છે. એટલે બધું જોતા એવું લાગે છે બેન સાચા છે. વૃક્ષોને જે કાંઈ વાવેતર થયું છે એના બેનને તાત્કાલિક જે કાંઈ એમનો ખર્ચો છે મળી જાય એવી આપણે આશા રાખીએ છીએ. તો હવે તમારે શું ગણતરી છે આમાં?
કાંઈ સાહેબ, આપણે તમે મને સપોર્ટ કરશો ને તો મેન તો મારે એ જ પ્રશ્ન છે કે મને મારા પૈસા જે કાંઈ છે ને એ આપી દે બસ. આપણે બીજો કોઈ એની હારે સંઘર્ષ કે વાદ વિવાદ આપણે કરવા માંગતા નથી.
એમ નહીં, તમારે કેટલી પૈસા, તમારો કેટલો ખર્ચો થયો ટોટલ એમ?
મારે 1,72,000 અને એ ભાઈએ મને 35,000 રૂપિયા રોકડા મારા ઘરવાળાને આપેલા છે ને એ એની સ્કૂલે આપ્યા હતા 25,000 રૂપિયા.
1,72,000.
અને ઉત્તરાયણના બીજા ત્રીજા દિવસે અહીં આવીને 10,000 રૂપિયા દઈ ગયા હતા મજૂરી માટે. આ લોકોએ કામ જે અહીં મજૂરે કર્યું હતું ને એના માટે.
હવે કેટલા નીકળે તમારે?
35,000 કાઢી નાખીએ એટલે એક 72માંથી, એટલે 72 મૂકી દો, 70 જ ગણો.
સુરેશભાઈ ચાંગાણીને આપણે ફોન કરેલો છે, કાલે પણ કર્યો હતો કે ભાઈ આજે જઈએ, એટલે સવારના ગાળાને ના પાડી, બપોર પછીનું કીધું. અને પછી એવું કીધું કે મારે રાજુભાઈ આવે એમની સાથે જે કાંઈ ચર્ચા થઈ છે એટલે હિસાબ કિતાબ પણ એની સાથે જ કરશું. એટલે રાજુભાઈ જે હોંગકોંગ ગયા છે વિદેશ કોઈ કામથી ધંધા માટે, એટલે એ હવે કદાચ 22 તારીખ પછી આવે, એટલે 22 તારીખ પછીનું સુરેશભાઈએ કીધું છે. પણ મારી પાસે સમયના અભાવે આજે મેં કીધું ટાઈમ કાઢ્યો હતો, એટલે બેનનો આગ્રહ હતો એટલે આજે મળી લઈ, શું છે સ્થળ તપાસ કરી લઈ. એટલે સ્થળ તપાસ કરતાં મને એવું લાગે છે કે 120 વીઘા છે અને 120 વીઘાના જે કાંઈ શેઢો છે તમે જોઈ રહ્યો છો, ફરતો આવો શેઢો છે. આ શેઢામાં ફરતા ફરતા છૂટા છવાયા 2-5 ફૂટમાં જે અલગ અલગ પ્રકારના વૃક્ષો વાવ્યા છે, એક સાથે વાવ્યા હોય તો વધુ દેખાય, છેટા છેટા વાવ્યા છે એટલે આમ ગણતરીમાં ઓમ ન આવે, પણ આપણે એને અંદાજો આવી જાય કે ભાઈ આ પ્રકારનું વાવેતર થયું છે, આપણે જોઈ શકીએ છીએ. એટલે સુરેશભાઈને પણ આપણે કહેવરાયું છે કે જે કાંઈ હોય આપણે બેન ફરિયાદ કરવાનું કે એના પરિવારના લોકો જે કાંઈ કહેતા હોય આપણે ફરિયાદ નથી કરવું. એ પણ વ્યવસ્થિત માણસ છે, એ પણ કંઈક સારી સ્કૂલ ચલાવે છે, તો શાંતિપૂર્ણ રીતે હમણાં પૈસા મળી જાય, બંને પાર્ટીને આપણે સાથે બેસાડી અને જે કાંઈ વચલો રસ્તો નીકળે એ આપણે કરવા માંગીએ છીએ. કોઈને આપણે કોઈ દુશ્મન નથી, કોઈ દોસ્ત નથી, પણ જે આમના હકના નીકળતા હોય એ આપી દે એવી આપણે એમને એક અપીલ કરી છે અને એ પણ તૈયાર પણ છે, પણ આવતા નથી એટલે આવી જાય એવી આપણી ગણતરી છે. અમને આવ્યા પછી વચમાં એક ભાઈનો પણ ફોન આવ્યો હતો સાપરથી, અને એક એમને એવું પણ એક કોઈ બીજા ભાઈ જે અત્યારે વાવવા રાખ્યું છે, અમિતભાઈ કરી સોરાણી કરીને છે, એને એવું કીધું કે ભાઈ અત્યારે કોઈ આવે નહીં, વાડીની મુલાકાતે ન આવે તો શું કામ ન આવે. અમે સુરેશભાઈ સાથે વાત કરી, એમણે કીધું તમે જઈ આવો. એને ફોન કર્યો તો વ્યસ્ત આવતા હતા. પછી એક બીજા ભાઈનો મિસ કોલ હતો, એને ફોન કર્યો. બીજા એક ભાઈ અહીંયા જે છે, ભાઈનું નામ શું, રમેશભાઈ છે, એને અમે કીધું, આ બેને કીધું, હું તો ઓળખતો નથી, કે ભાઈ અમે આવી એટલે ભાઈ હું ન આવી શકું, મને ફલાણા ભાઈ વ્યક્તિએ ના પાડી છે, તમારે જવું હોય તો તમે તમારા જોખમે તમારી રીતે જે રીતે જવું હોય, હું આમાં ક્યાંય છું નહીં.
રમેશભાઈ.
એટલે જે કાંઈ હોય એને કદાચ એવી ગણતરી હોય કે રૂબરૂ આવે. અને સુરેશભાઈ સાથે મારે સવારે જ વાત થઈ હતી કે ભાઈ તમે ન આવો તો કંઈ નહીં, હું જઈ આવું છું, અને એમને હા પણ પાડી તો તમે જઈ શકો છો. પણ એવું કીધું કે ભાઈ આપણે સમય તમારો મારો બચી જાય તો રાજુભાઈ આવે પછી આપણે જાશું. પણ બેને જે કંઈ આપણે સ્થળ તપાસ કરવું હતું, ભાઈનું એવું કહેવું હતું સુરેશભાઈનું, આની પહેલાંનું જે સેકન્ડ આપણે રેકોર્ડિંગ મૂક્યું હતું કે આ પ્રકારનો કોઈ વાવેતર થયું જ નથી. થોડા ઘણા હતા, અલ્ટો ગાડીમાં લઈને આવ્યા હતા. ભાઈ, અલ્ટો ગાડીની વાત કરતા હતા, અલ્ટો ગાડીમાં લઈને આવ્યા હતા, કેમાં લઈને આવ્યા?
ના, સ્ટીબર છે રેનોટવાળાની મારી પાસે.
રેનોટની ટાઈબર ગાડી, 7 સીટર.
હા હા, 7 સીટર છે.
એ એક ગાડીમાં કેટલા ઓછામાં ઓછા વૃક્ષો સમાય?
એમાં આ 1500 વાંસ લઈ આવ્યા હતા અને 300 મહાગુની હતી અને 100 મહેંદીના ઝાડ હતા.
હા,
બાકી આંબો તો અમે બીજી વાર જ્યારે ફોર વ્હીલ લઈને આવ્યા ને તો એની હારે લઈને આવ્યા હતા.
એટલે એક આટામાં એક ફેરામાં જ લઈ આવ્યા હતા 1500.
હા હા,
કેટલો હોય વાંસ ઝાડ, કેવડું મોટું હોય?
બસ એમાં 3 ગ્રામ માટી આવે.
3 ગામ માટે.
હા, નાની આપણે ટૂંકમાં બસ આટલી આટલી જ.
આમાં લંબાઈ એવડી કેટલી હોય? લંબાઈ આટલી જ.
હા, બેગ બહુ નાની આવે.
હવે નાના બેગને આપણે તો અત્યારે મોટા થઈ ગયા અને ઘણા બધા સુકાઈ ગયા છે, પાણી કોઈ પાયું નથી, એટલે પાણીના અભાવના કારણે થોડું ઘાસ પણ ઉગી ગયું છે અને ક્યાંક ક્યાંક દેખાય છે. એટલે આપણે તો ગણતરી એવી જ છે, શાંતિપૂર્ણ રીતે જે કાંઈ બે પાર્ટી સાથે બેસી અને આનું નિવારણ લાવે, એમના જે હકના નીકળતા હોય, જે વાવેતરથી જે જોતા જે હિસાબના નીકળતા હોય આપી દે, તો કોઈ પણ કાયદાકીય રીતે આપણે કે આગળ વધવું. બેન આગળ વધવા માંગતા હતા. બેન, તમારા પૈસા અને નહીં આપે ને કદાચ આવું થાય તો તમે આગળ શું કરવા માંગો છો?
એ તો હું FIR 10 કરી સાહેબ એના ઉપર, કારણ કે છેલ્લા કેટલાય સમયથી હેરાન કરે છે અને પૈસા દેવાની ચોકસાઈ ના પાડે છે કે હું પૈસા નહીં દઉં, મારા આગળ બહુ બધા છેડા છે, તમારે જે કરવું એની કરી શકો છો.
આ વાત કરીએ છીએ, લગભગ 99% શાંતિથી પતી જશે. નહીં કાંઈ પતે તો આગળ જોઈએ છે કાયદાકીય રસ્તો શું થાય છે. જય ભીમ, જય ભારત.